કલેક્ટર બન્યા પછી એક છોકરો જ્યારે તેની સરકારી કારમાં તેના ઘરે પહોંચે છે, ત્યારે તેણે પાડોશીઓને પૂછતા તેને ખબર પડે છે કે તેની બહેનો એક બિલ્ડિંગમાં મજૂરી કામ કરી રહી છે. જ્યારે તે તેની કારમાં તે જ બિલ્ડિંગમાં પહોંચે છે, ત્યારે તે જુએ છે કે તેની ત્રણ બહેનો મજૂર તરીકે કામ કરી રહી છે અને કોન્ટ્રાક્ટર તેમને વારંવાર ઠપકો આપે છે અને આ જોઈને તે થોડો ઉદાસ થઈ જાય છે. અને પછી તેની બહેનો તેને શરૂઆતમાં તે તેણીને ઓળખતો નથી, પરંતુ તેણી તેને ઓળખે છે. તેણી તેના બધા કામ પાછળ છોડીને દોડતી આવે છે અને તેના ભાઈને તેની સંપૂર્ણ શક્તિથી ગળે લગાવે છે. અહીં કલેક્ટર સાહેબ પણ પોતાની બહેનોને ગળે લગાડી રડવા લાગ્યા. આખરે શું હતી વાર્તા? શું હતી વાર્તા? પેલા કલેક્ટરની બહેનોએ આવું વર્તન કેમ કર્યું? મજૂર તરીકે કામ કરવા મજબૂર થયેલા? આ સમગ્ર ઘટનાનું સત્ય જાણવા માટે કૃપા કરીને વિડીયોને અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલના પ્રથમ વ્યક્તિ છો, જો તમે ફરી આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો. લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ એક એવા પરિવારની વાર્તા છે જે બિહારથી અમદાવાદ આવીને રોજગારની શોધમાં રહેવા લાગે છે અને અહીં આવ્યા પછી તેઓ એક ઝૂંપડી બનાવે છે અને આખો પરિવાર તે ઝૂંપડીમાં રહે છે અને તેઓને ચાર બાળકો છે, બે મોટી દીકરીઓ, એક નાનો છોકરો અને એક નાની દીકરી. પરિવારમાં ત્રણ છોકરીઓ, એક છોકરો અને બે માતા પિતા એક ઝૂંપડીમાં રહે છે અને તેમના પરિવારનું ગુજરાન ચલાવે છે. તે એક સરકારી શાળામાં એડમિશન લે છે અને ત્યાંથી તેનું શાળાનું ભણતર શરૂ કરે છે. પછી તે ચારેય ભાઈ બહેન રમતા હતા અને બહેને તેના ભાઈને પૂછ્યું, ભાઈ, તમે શું કરો છો? તું મોટા થઈને બનવા માંગે છે? ભાઈને ક્યાંકથી સાંભળ્યું હતું કે કલેક્ટર મોટી પોસ્ટ છે, તો તેણે તરત જ કહ્યું કે બહેન, હું જો મને તક મળે તો હું કલેક્ટર બનવા માંગુ છું. જો મને મળી જશે તો હું ચોક્કસ કલેક્ટર બનીશ. આ પછી બહેને તેના ભાઈને વચન આપ્યું કે ભાઈ, તને કલેક્ટર બનાવવા માટે અમારે ગમે તેટલું કરવું પડે. હવે પછી જ્યારે બાળકો મોટા થાય છે, જે છોકરો તેનું શાળાકીય શિક્ષણ પૂરું થાય છે અને તે 18 વર્ષનો થાય કે તરત જ તેનું શાળાનું શિક્ષણ પૂરું થાય છે. પછી તે તેના માતા પિતા પાસે આવે છે અને તેના માતા પિતાને કહે છે, બાબા, મારું શિક્ષણ પૂર્ણ થયું છે. જો તમે શાળાએ ગયા છો તો હવે હું તમારી સાથે જઈશ અને તમારી મહેનતમાં મદદ કરીશ. સારું છે અને તમે તેને કલેક્ટર બનાવી શકો છો. તે કલેક્ટર બનવાથી અમારી ગરીબી પણ દૂર થઈ જશે. આ સાંભળીને છોકરો તેના મા બાપને કહે છે કે તે કરી લેશે, પરંતુ તે કરવા માટે ઘણા પૈસા ખર્ચ થશે અને આટલા પૈસા અમારા નહીં હોય. પાસ થઈ ગયો એટલે હવે હું તને કહું છું કે શાળાનું ભણતર પૂરું કરીને હું પણ તારી સાથે કામ કરવા જઈશ.
આ પછી તેના પિતા તેને સમજાવે છે અને કહે છે કે દીકરા, તું ભણીને મોટો થઈશ તો તારી જિંદગી વધુ સારી રીતે બદલાશે, આવનારી પેઢીઓ આ દુનિયામાં સારી રીતે જીવી શકે છે. અને તે તેના પુત્રને કહે છે કે તું કલેક્ટર બની શકે છે. તો તે છોકરો સરકારી કોલેજમાં એડમિશન લે છે, પરંતુ તેના માતા પિતાએ સખત મહેનત કરીને તેના માટે ચૂકવણી કરી. ધીમે ધીમે તેનું ગ્રેજ્યુએશન પૂરું થયું અને ગ્રેજ્યુએશન પૂરું થયા પછી તેણે તેના માતા પિતાને કહ્યું, હા, હવે મારે કોચિંગ માટે બહાર જવું પડશે અને તે માટે ઘોડાઓને વધુ પૈસાની જરૂર પડશે. તેથી તેના માતા પિતા કહે છે કે પુત્ર, તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરો અને પૈસાની ચિંતા કરવાનું બંધ કરો, અમે બમણી મહેનત કરીશું. અને હવે પછી તેના માતા પિતા વધુ મહેનત તે તેના ભાઈના ભણતરનો ખર્ચ ઉઠાવવા જતી હતી. આ સાંભળીને તેઓ તેમના પુત્રના વખાણ કરે છે અને કહે છે કે પુત્ર, તું આગળ ભણજે અને ભવિષ્યનું કામ કર. સારું કર્યા પછી તે તેમને કહે છે કે આ પછી મારે વધુ બે પરીક્ષાઓ આપવાની છે, એક મેન્સ હશે અને તે પછી ઇન્ટરવ્યૂ થશે અને ઇન્ટરવ્યૂ પછી હું કલેક્ટર બનીશ. આ સાંભળીને માતા પિતા તેને આશીર્વાદ આપે છે અને કહે છે, આગળ વાંચો, તમને ગમે તેટલા પૈસા જોઈએ, અમને કહો, અમે તમારા પૈસાની વ્યવસ્થા કરીશું. હવે તેના માતા પિતાનું કાર અકસ્માતમાં મૃત્યુ થતાં જ નાની બહેન તરત જ તેને કહે છે કે તે તેના ભાઈને કહે, દીદી, પરંતુ તેની મોટી બહેન અચાનક અટકી જાય છે. તે જાણતી હતી કે તેના ભાઈની આ બીજી પરીક્ષા છે અને તે આવા સમાચાર સાંભળે છે. બીજી પરીક્ષામાં તેનું ધ્યાન તેના અભ્યાસમાંથી હટાવવામાં આવશે. જ્યારે પણ તેને તેના ભાઈનો ફોન આવે છે કે તે તેના માતા પિતા સાથે વાત કરે છે, તે કહેતી કે માં, આરામ કર, શું તમે ક્યારેય કહ્યું છે કે તમારા માતા અને પિતા સખત મહેનત કરવા ગયા છે? આ રીતે તેમની મુખ્ય પરીક્ષા ક્લિયર થઈ જાય છે અને ભાઈ તેની બહેન સાથે વાત કરે છે અને તેને કહે છે કે તેની મુખ્ય પરીક્ષા પાસ થઈ ગઈ છે. મા બાઉજીને બોલાવો અને તેને મારી સાથે વાત કરવા માટે બોલાવો. તમે ઘણા સમય પહેલા એક અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા અને મેં તમને કહ્યું ન હતું, કારણ કે તમારી માતાએ તમારા પર ખૂબ મહેનત કરી હતી અને જો તમે આ સમાચાર જાણતા હોત તો તમે પરીક્ષામાં હાજર ન થાત. તે શોધી શક્યો. તે ત્યાંથી પાછો આવશે અને ઘર સંભાળવાનું શરૂ કર્યા પછી તેનો ભાઈ પણ ખૂબ રડે છે, પરંતુ થોડા સમય પછી બંને એકબીજાની સંભાળ લે છે અને એકબીજાની સંભાળ લીધા પછી ભાઈ કહે છે કે બહેન, મારે હજી એક ઇન્ટરવ્યૂ છે અને પછી ઇન્ટરવ્યૂ, હું કલેક્ટર બનીશ, હું જઈશ. આ પછી બહેન તેને આશીર્વાદ આપે છે અને કહે છે, ભાઈ, તમે જલ્દી જાઓ, કલેક્ટર બનો અને પછી આપણે સાથે રહીશું. હવે જે ભાઈ અહીં છે તે ઇન્ટરવ્યૂ માટે સરસ કપડાં ખરીદે છે અને તેના માતા પિતાએ તેને પહેલાથી જ કેટલાક પૈસા મોકલી દીધા છે.
તેની પાસે તે પણ છે અને તેની બહેન તેને મોકલે છે અને તે પહેરે છે અને ઇન્ટરવ્યૂ આપવા માટે જાય છે. ઇન્ટરવ્યુઅર તેની વાર્તા વિશે પૂછવાનું શરૂ કરે છે. તે તેને તેની આખી વાર્તા કહે છે અને ઇન્ટરવ્યૂ લેનાર તેની આખી વાર્તા સાંભળે છે. તેની પણ વાર્તા સાંભળીને તેની આંખોમાં આંસુ આવી જાય છે કે કેવી રીતે ઝૂંપડપટ્ટીમાંથી એક ગરીબ છોકરો ઊભો થયો અને આ આવ્યો. દૂર આ ઇન્ટરવ્યૂ આપ્યા પછી ઇન્ટરવ્યૂ લેનાર તેને કેટલાક પ્રશ્નો પણ પૂછે છે. તે તેને કહે છે કે બહેન, મારો ઇન્ટરવ્યૂ સારો ગયો અને કદાચ હું આ વખતે કલેક્ટર બની જઈશ. હવે પછી ધીમે ધીમે થોડા દિવસો પસાર થાય છે અને જેમ જેમ થોડા દિવસો પસાર થાય છે, પરિણામ આવે છે. પરિણામ આવે છે ત્યારે તે અંદર હોય છે. લેણદારને આઈએએસમાં નંબર મળ્યો અને તરત જ તે તેની મોટી બહેનને આ વાત કહે છે અને કહે છે કે બહેન, આ સાંભળીને હું કલેક્ટર બની ગયો છું. તે બંને ફૂલી ગયા. આ તેની બહેનોને કહે છે અને તે કહે છે કે અમારો ભાઈ કલેક્ટર બન્યો છે. ત્યારે મોટી બહેન તેના ભાઈને કહે છે, ભાઈ, હવે તું કલેક્ટર બની ગયો છે, હવે તું ઘરે આવીશ અને બધા સાથે રહી જશે. પણ પછી જે તેનો ભાઈ છે તે કહે છે કે બહેન, હવે તમે કલેક્ટર બની ગયા છો અને હું ટ્રેનિંગ પછી જ ઘરે આવીશ. આ પછી ભાઈ ટ્રેનિંગ માટે જાય છે અને તેની બહેન પણ મહેનત કરીને ધીમે ધીમે તેની ટ્રેનિંગ પૂરી કરે છે. તેને એક સારી જગ્યાએ પોસ્ટિંગ મળે છે અને તેની પોસ્ટિંગનો પહેલો દિવસ હોવાથી તે પોતાની સરકારી કારમાં સીધો તેના ઘરે આવે છે અને જ્યારે તેણે તે ઝૂંપડપટ્ટીની અંદર જોયું તો તેને કોઈ મળ્યું નહોતું. કરી રહ્યા છીએ. હવે પછી તે પાડોશીઓને પૂછે છે કે તેની બહેનો અહીં રહેતી હતી, તે ક્યાં ગઈ હતી? તે પાડોશીઓ તેને કહે છે કે તેની બહેનો દિવસ દરમિયાન મજૂરી કરીને કામ કરે છે. ત્યારે તે તેમને પૂછે છે કે તે તેને મળે છે. પાડોશની એક વ્યક્તિ તેને કહે છે કે તે જગ્યાએ બિલ્ડિંગ બની રહી છે અને તમારી બહેનો તે જ બિલ્ડિંગના કોન્ટ્રાક્ટર હેઠળ કામ કરે છે. અને હવે તે છોકરો તેની કારમાં બેસીને સીધો તે જગ્યાએ પહોંચે છે જ્યાં બિલ્ડિંગ છે. ત્યાં બાંધકામનું કામ ચાલતું હતું. તેની ત્રણેય બહેનો મજૂરી કરતી હતી, કેટલીક ઈંટો નાખતી હતી અને કેટલીક રેતીની તપેલી લઈને મિકેનિક પાસે જતી હતી અને કોન્ટ્રાક્ટર તેમને વારંવાર ઠપકો આપતા હતા અને ધમકાવતા હતા. પરંતુ કલેક્ટર સાહેબ આ દ્રશ્ય જોતા હતા ત્યારે તેમની બહેનો ચૂપચાપ સહન કરતી હતી. તેની આંખો ભીની થઈ જાય છે અને તે તેની બહેનોની હાલત જોઈને ખૂબ જ પરેશાન થઈ જાય છે. તેણી તેને ઓળખતી નથી અને વિચારે છે કે તે કોઈ અધિકારી છે. આપા આ બિલ્ડિંગનું નિરીક્ષણ કરવા ત્યાં આવશે. પરંતુ જ્યારે તમે કાળજીપૂર્વક જુઓ છો ત્યારે સૌથી નાનું બહેન તેને ઓળખે છે અને તરત જ તેણી તેની પાસે દોડે છે અને તેને ગળે લગાવે છે. જ્યારે નાની બહેન તેના ભાઈને ગળે લગાડે છે ત્યારે બંને બહેનો પણ દોડીને તેને ગળે લગાડે છે અને રડવા લાગે છે. આ દરમિયાન તેમનો ભાઈ પણ તેમને ગળે લગાવીને જોર જોરથી રડવા લાગે છે અને હવે તે તેની બહેનોને બેસાડી લે છે. ઝૂંપડપટ્ટીમાં જ્યાં તે લોકો રહેતા હતા ત્યાં કલેક્ટર સાથે આ ત્રણ છોકરીઓ આવે છે, જેઓ વસાહતના અન્ય લોકો દ્વારા આદરણીય હતી.
ચાલો તેને ફૂલોની માળા આપીને આવકારીએ. તે પછી તે તેની બહેનોને કહે છે, બહેનો, તમારા કપડાં ગમે તે હોય, આ પછી અમે તેમને હવે તમારી સાથે લઈ જઈશું. લોકો અહીં રહીશ નહીં, કારણ કે કલેક્ટર સાહેબને સરકારી ક્વાર્ટર મળ્યું હતું. તેથી તે જ ક્વાર્ટર માટે તેઓ તેમની બહેનોને ત્યાંથી બેસાડી તેમની સાથે લઈ જાય છે. હવે તે સરકારી ક્વાર્ટરમાં તેઓ થોડા દિવસ ઘરની અંદર રહે છે અને થોડા દિવસ રહ્યા પછી ભાઈને તેની મોટી બહેન માટે એક છોકરો મળે છે અને તે છોકરો પણ ઓફિસર હતો અને તેની બહેનના લગ્ન તે જ ઓફિસર સાથે થાય છે. મોટી બહેનના લગ્ન ગોઠવે છે. તે થઈ ગયા પછી તેણે નાની બહેન માટે એક સારો છોકરો શોધી કાઢ્યો અને તેના લગ્ન પણ કરી લીધા. હવે તે ત્રીજી બહેન રહી ગઈ, જે તેની સાથે લગ્નની વાત કરે છે. તે કહે છે એટલે કે ભાઈ, હું પછી લગ્ન કરીશ, હું તારાથી નાનો છું, તું આવું કર, તું પહેલા લગ્ન કર. હવે નવી ભાભી આવશે, તેને પણ અહીં કોઈની જરૂર છે જે તેને બધું કહે. ત્યારે જ ભાઈ તેની બહેનને સમજાવે છે કે બહેન, આ દિવસોમાં કે સ્ત્રીઓ એવી છે કે તેઓ તમારું જીવન મુશ્કેલ બનાવી દેશે અને તેના આવ્યા પછી મને ખબર નથી કે હું તમારી સાથે લગ્ન કરી શકીશ કે નહીં, કારણ કે તે કલેક્ટર હતો અને તે આ દિવસોમાં કેવા પ્રકારની સ્ત્રીઓ છે તે વિશે તે બધું જ જાણતો હતો. તેથી તેણે તેની બહેનને આ કહીને સમજાવ્યું અને સમજાવ્યું. તેના માટે એક માટે પણ તે એક સારો છોકરો જુએ છે અને તેની સાથે લગ્ન પણ કરે છે અને ધીમે ધીમે તે ત્રણેય બહેનોને એક સારી છોકરી મળી જાય છે અને તે ખૂબ જ સુંદર હતી. તે તેના સંબંધો વિશે ખૂબ કાળજી લે છે અને તે પછી તે તેના ભાઈને તે છોકરીનો ફોટો બતાવે છે અને કહે છે કે ભાઈ, અમે તમારા માટે આ છોકરી શોધી કાઢી છે. તે પછી તેનો ભાઈ તે ફોટા તરફ જોતો પણ નથી અને તે તરત જ કહે છે કે બહેન, તમે મારા માટે જે છોકરી શોધી છે તે એક સારી હોવી જોઈએ. તેમના ભાઈના લગ્ન ખૂબ જ ધામધૂમથી થાય છે. નવી પરણેલી કન્યા ઘરની અંદર આવે છે અને કલેક્ટરની પત્ની આવે છે. તે તેની બહેનોને ખૂબ માન આપતી હતી. તેનું પણ અને જો કોઈ ઘરમાં આવ્યું તો તેના જો કલેક્ટરે તેણીને સારી રીતે માન આપ્યું હોત તો સાહેબનું ઘર સારું હતું. તો મિત્રો, આ આજની વાર્તા હતી જ્યાં બહેનો મજૂરી કરતી હતી અને તેમના ભાઈને બાળપણના વચન માટે કલેક્ટર બનાવતી હતી. મિત્રો, તમને વાર્તા કેવી લાગી? બસ આજના વિડીયોમાં જો તમને વિડીયો ગમે તો વિડીયો અને ચેનલને લાઈક કરો કૃપા કરીને. તમે બધાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.